ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બગસરાના લુંધીયા ગામેથી દેશી વિદેશી દારૂ ઝડપાયો. 70 લીટર દેશી દારૂ સાથે એક બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો. બગસરાના લુંધીયા ગામેથી વિદેશી દારૂની 183 બોટલો ઝડપાઈ. 70 લીટર દેશી દારૂ સાથે એક બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો. દારૂ આપનાર બુટલેગર સહિત ત્રણ સામે બગસરા પોલીસમાં ગુનો નોંધાયો. વનરાજ ચાવડા નામના બુટલેગરની અટકાયત, બે ફરાર. પોલીસે દેશી વિદેશી દારૂના 2.5 લાખના મુદ્દામાલ સાથે એક બુટલેગરની અટકાયત કરી. નૌશાદ કાદરી, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
બગસરા તાલુકામાં લુંઘિયા ગામ ખાતે બગસરા જે પીઆઈ છે એમને માહિતી મળી હતી, એ અનુસંધાને બગસરા પીઆઈ એમડી સાડુકે અથવા એમની ટીમ દ્વારા જે માહિતી મળી હતી ત્યાં રેડ કરવામાં આવી અને લુંઘિયા ગામમાં એક વ્યક્તિ જેનું નામ છે વનરાજભાઈ માણાભાઈ ચાવડા, એમના ઘરે જ્યારે રેડ કરવામાં આવી ત્યારે તેમના ઘરેથી ટોટલ 183 ઇંગ્લિશ દારૂની બોટલો તથા 70 લીટર દેશી દારૂ, જેની કુલ કિંમત 2,52,444 છે, કબજે કરવામાં આવેલું છે. અને જે બીજા ક્યાંથી આવેલું એ બાબતે આગળથી તપાસ હાથ ધરવામાં આવેલી છે અને આ જે બનેલું છે એના અનુસંધાનમાં બગસરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આગળ તપાસમાં આ દારૂ ક્યાંથી લેવામાં આવેલો હતો અને આનામાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે તેની પણ વિગત પર તપાસ કરવામાં આવેલી આવશે અને જેટલા પણ નામો આગળ ખુલવામાં આવશે તેમને પણ અટક કરવામાં આવશે.